ભરૂચ બ્રહ્મ સમાજ દ્વારા શરદોત્સવ નિમિત્તે ભવ્ય ગરબા મહોત્સવ યોજાયો હતો. આત્મનિર્ભર ભારત અને સ્વદેશી સંકલ્પને સમર્પિત કાર્યક્રમ આયોજન કરાયું હતું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લો અને શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન દ્વારા ભરૂચ શહેરમાં શરદોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લો અને શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન દ્વારા ભરૂચ શહેરમાં શરદોત્સવ નિમિત્તે એક વિશાળ અને ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એ હતું કે તે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના સંકલ્પને આધારે આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ ભરૂચના સિદ્ધનાથ સોસાયટી ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના સભ્યો, યુવાનો, બહેનો અને વડીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગરબાના મંચ પરથી લોકોમાં દેશભક્તિની લાગણી ઉજાગર થતી જોવા મળ્યું હતું. સાથે સાથે લોકોએ પારંપરિક અને સાંસ્કૃતિક પૂર્ણ વેશભૂષામાં સામેલ થઈ શરદ પર્વની ઉજવણી હર્ષ અને ઉલ્લાસભેર કરી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સમાજના આગેવાનો અને હોદ્દેદારોએ લોકોમાં સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ વધારવા અને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા સંદેશ આપ્યો હતો. તેમનું કહેવું હતું કે દેશ આત્મનિર્ભર ત્યારે જ બને જ્યારે આપણે પોતાના ઉત્પાદનોનો ગૌરવથી ઉપયોગ કરીએ અને સ્થાનિક વેપારી તથા ઉદ્યોગકારોને સહારો આપીએ તેવી અપીલ તેમણે કરી હતી. કાર્યક્રમમાં ગરબા સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદી જુદી ઉંમરના લોકોએ વિવિધ જૂથોએ ભાગ લીધો હતો. વિજેતાઓને એટ્રેક્ટિવ ઇનામો આપી તેમનું સન્માન કરવામાં આવ્યું. સાથે જ સમારંભમાં ખાસ યજ્ઞ તથા ઐતિહાસિક પુરુષ પરશુરામજીના જીવન વિશેની પ્રસ્તુતિઓ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ સહિત અનેક વિશિષ્ટ મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન વિરુદ્ધ પ્રમુખ ચિરાગ ભટ્ટ, સ્થાપક ફાઉન્ડર પ્રમુખ જનક પટેલ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા પ્રમુખ મયુરેશ્વર મહેતા, પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠનના સભ્યો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જય મહાદેવ, હર હર મહાદેવ, જય જય પરશુરામ. આજ રોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા તથા શ્રી બ્રહ્મ પરશુરામ સંગઠન દ્વારા શરદોત્સવ નિમિત્તે ગરબાનું સિદ્ધનાથનગર ગ્રાઉન્ડ પર આયોજન કરવામાં આવેલું છે ભરૂચ ખાતે. તો અહીંયા જિલ્લામાંથી, જિલ્લાના દરેક તાલુકામાંથી બ્રહ્મબંધુઓ અને ભગિનીઓ પધારેલ છે. એ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની જે હાકલ કરવામાં આવેલી છે અને જે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવેલું છે, તેને પણ આપણે અનુસરીએ અને દેશ માટે કંઈક કરવા પ્રતિબદ્ધ થઈએ. જય જય પરશુરામ, હર હર મહાદેવ.
માનનીય નરેન્દ્રભાઈ મોદી જે પ્રધાનમંત્રી છે, એ એ લોકોએ, પ્રધાનમંત્રીશ્રીએ જે લોકોને આહવાન કર્યું છે કે હર ઘર સ્વદેશી અપનાવો, એ અંતર્ગત હું સમસ્ત બ્રહ્મ સમાજ અને શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન દ્વારા એ વતી હું દરેક સમાજના લોકોને, એટલે કે બ્રહ્મ સમાજ દ્વારા શરૂઆત કરી દરેક સમાજ સુધી એ શ્રી માનનીય પ્રધાનમંત્રીનું જે આહવાન કરેલું છે તે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એના ભાગરૂપે જે માનનીય પ્રધાનમંત્રી સાહેબે જે આહવાન કર્યું છે તે લોકો સુધી પહોંચે અને એનો હંમેશા સ્વદેશીનો ઉપયોગ કરે એ માટે હું સમાજ વતી સર્વને.